નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે નવો વીડિયો લઈને. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે પશુ આપણું વિયાય પછી કેટલા સમયે આપણે તેને બીજદાન કરાવવું જોઈએ અથવા પાડે લઈ જવું જોઈએ. ઘણા પશુપાલક મિત્રો હોય છે કે દોઢ દોઢ વરે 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 દી દોતા હોય, પણ એવું મિત્રો આપણે કરશું તો આપણને દૂધમાં મોટો જબર નુકસાની આવશે. સાથોસાથે આપણું પશુ કેમ કે દોઢ વરે દોતા હોય તો દોઢ વરે એક સરખું તો દૂધ આવવાનું નથી. માનો 6 મહિના રેગ્યુલર દૂધ આવે, પછી તમારે વરસદી પછી વેઠ જ કરવાની છે, એટલે 200-300 ધોકા આવતા હોય તો આવું ન કરે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આપણું પશુ વિયાણા બાદ 6 મહિના થાય ને એટલે ગરમીમાં આવે એટલે તરત જ આપણે બીજદાન અથવા પાડે લઈ જવાય. 6 મહિનામાં આપણું પશુ થઈ જવું જોવે, મારું માનવું પ્રમાણે. 6 મહિનામાં થઈ જાય તો આપણે દૂધે આવતું રહે, સાથે સાથે એના મહિના શરત થતા રહે. પછી ભલે ને આપણે 2 મહિના 3 મહિના મૂકી દેવી, પણ આપણે 6 મહિના દોયું અને પાછા 4 મહિના દોવો એટલે એ 4 મહિનાથી 5 મહિનાનો ગાપ થઈ જાય, એટલે આપણને ફાયદો થાય અને ખોટી વેસ્ટ ન કરવી પડે મિત્રો. કેમ કે ઘણા પશુપાલક એવા હોય છે કે પછી દોઢ દોઢ વર્ષ દોવે ને પછી ગરમીમાં પણ ન આવતું હોય અને સાથે સાથે ઉઠલા પણ મારતું હોય. તો મિત્રો એવું નથી કરવાનું આપણે. મેં કીધું એમ 6 મહિના થાય, ગરમીમાં આવ્યું છે, હીટમાં આવ્યું છે, તો તરત આપણે ડૉક્ટર બોલે બીજદાન કરાવવું અથવા પાડે લઈ જતો હોય તો પાડે લઈ જાઓ. એટલે આપણે છે કે નહીં, મેં કીધું એમ દૂધમાં ઘટતર પણ નહીં આવે અને આપણું પશુ ખાણદાણ દેવાથી પછી આપણે દોવા દેતા હોય એટલે આપણે પશુ સાસવતા હોય એટલે સાથે સાથે તેનો પારુનો પણ વિકાસ સારો થાય અંદર ગર્ભમાં, આવું મારું માનવું છે. અને પશુપાલક મિત્રો, મેં કીધું એમ કે પશુમાં ઘણી પ્રકારના પ્રશ્નો હોય, કોઈક સાટે દોતા હોય, કોઈ ખાણ વગરનું દોતા હોય. પણ મિત્રો આપણે જેવી આપણા પશુમાં ટેવ પાડવી ને, આપણે કેમ આપણા બાળકમાં જેવી આપણે ટેવ પાડવી એવી પડે. પણ આપણું પશુ છે ને એને પણ તમે બાળક જેમ રાખો ને, જેવી તમે રૂઢી પાડો ને એવી પડે. માનો આપણે આપણું પશુ સરવા જાય છે અથવા છોડતા જ નથી, તો મિત્રો મેં કીધું એમ પશુને આપણે અમે અત્યારે અમારા પશુ બધા સરવા જાય, ખીલે ખીલે નહીં દીધી હોય એટલે પોત પોતાના સ્થાનક જ વહી જાય. પશુ જ્યાં એનો ખીલો હોય ત્યાં જઈને જ ઊભો રહે, ખાલી આપણે બાંધવાનું જ રહે, ખોટા હેરાન ન કરે કાંઈ નહીં, સીધી હાંકળ ગળામાં નાખવાની. એટલે પશુપાલક મિત્રો, મેં કીધું એમ તમે જેવી રૂઢી પાડો આપણા પશુમાં, આપણે જેવી પશુને આપણે રૂઢી પાડશું એવી આપણા પશુમાં પડશે.
પશુપાલક મિત્રો, મેં કીધું એમ તમારે પણ પશુ આવી રીતને છે તો મેં કીધું એમ 6 મહિનામાં આપણું પશુ થઈ જવું જોઈએ, ગાભણ થઈ જ જવું જોઈએ, તો આપણને ફાયદો મળશે અને એનાથી આપણને ઘણો બધો રાહત મળશે. તો પશુપાલક મિત્રો, તમારી પાસે પણ કાંઈ પણ પ્રશ્ન હોય પશુપાલક વિશે તો અમને કોન્ટેક્ટ કરી, કોમેન્ટ કરીને અમને બતાવી શકશો. અમારી સમક્ષ અમારી પાસે જેટલી માહિતી છે એની તમારી સમક્ષ પૂરી પાડવાનો પ્રયત્ન કરશું. તો પશુપાલક મિત્રો, વધારે નથી લંબાવતો, બસ એટલું જ છે. વિડીયો સારો લાગે તો શેર કરી દેજો અને લાઈક કરી દેજો. તો બસ મળવી નવા વિડીયોમાં. ધન્યવાદ.